દોસ્તો, હવે અહીંથી મહુડીથી અમે દર્શન કરીને નીકળ્યા છીએ અને અહીંથી બીજો બ્લોગ ચાલુ કરું છું. અહીંથી વિસનગર ને વિસનગરથી ભરૂચ શક્ય હશે તો એટલો બ્લોગ બનાવીશું. આશા કરીશ કે મારો બધા બ્લોગની જેમ આ બ્લોગ પણ તમને ગમશે. જો મારો આ બ્લોગ ગમે તો મારા બ્લોગને, મારા વિડીયોને એક લાઇક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ ગમે તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, રોડ ઉપર આવી ગયા છીએ અને પેલો જ રોડ છે, આપણે જ્યાં સુધી વળ્યા ને ત્યાં સુધીનો સિંગલ લેન જ રોડ છે. હવે ત્યાંથી 4 કિલોમીટર પછી જમણી બાજુ વળવાનું છે, તો સેમ રોડ છે એટલે હવે કંઈ આ રોડ ત્યાં સુધી બતાવતો નથી. તો હવે નવા રોડ ઉપરથી આપણે જમણી બાજુ વળશું, એ પછી આપણે કેમેરો ઓન કરીશું. ગાંધીનગર વિજાપુર રોડની ચોકડી આપણે જે બાજુ ડાબી બાજુ વળ્યા હતા ને એ આવી ગઈ છે. હવે આ ચોકડીથી હવે જમણી બાજુ વળવાનું છે. ગાંધીનગર વિજાપુર રોડ લેવાનો છે અને અહીંથી 35 કિલોમીટર છે આપણે જે લગ્નના ડેસ્ટિનેશન ઉપર જવાનું છે ને એ. અહીંથી જમણી બાજુ વળીને સીધે સીધો રોડ લેવાનો છે. પેલો 4 લેન રોડ જ છે વિજાપુર ગાંધીનગરવાળો. આપણે રોડ ઉપર આવી ગયા છીએ. અહીંથી 35 કિલોમીટર છે, 48 મિનિટ બતાવે છે પહોંચવાની, એટલે 4:30 4:45 આપણે પહોંચીશું. હવે સ્પીડ આવી ગઈ ગાડીની. આ રોડ ઉપર બહુ ટ્રાફિક નથી, ટ્રાફિક રેટ મોડરેટ છે. તો આ રોડ આવો ને આવો છે દોસ્તો. મિત્રો, આ જે મહુડી છે ને મને ખબર નહોતી. મારા જે ભેગા જે તમને મિત્રો બતાવ્યા હતા ને, હું પાછળ ફોટો મૂકી દઈશ, મારી જોડે હતા ને એ મિત્રોએ મને કીધું કે મહુડી 4 કિલોમીટર જ અંદર જવાનું છે રોડથી. તો મેં કીધું ચાલો દર્શન કરતા જઈએ. તો જૈન તીર્થકરનું એક દર્શન થઈ ગયા અને અહીંયા ફરીથી કોઈ ગામ કે એવું કોઈ કસબો કે કોઈ નાનું શહેર જેવું આવ્યું છે. વિજાપુર પોલીસ એટલે વિજાપુર એવું લાગે છે. ના, સોરી, રાણસણ કરીને કોઈ છે, વિજાપુર નથી, આ વિજાપુર તાલુકાનું છે આ ગામ. આગળ વિજાપુર પોલીસ લખેલું હતું ને એટલે મને એમ કે વિજાપુર હશે, પણ વિજાપુર નથી.
અત્યારે સાંજનો સમય થયો છે ને એટલે થોડો ટ્રાફિક વધી ગયો. બાજુમાં કોઈ પાર્ટી પ્લોટ પણ છે, પણ લગ્ન લાગે. આજે 7 તારીખ છે ને દોસ્તો, લગ્ન બહુ છે આજે 7 તારીખમાં. આનંદપુરા કરીને કોઈ ગામ આવેલું છે, જો જમણી બાજુ માતાજીનું મંદિર છે અને અહીંથી આપણે 600 મીટર પછી ડાબી બાજુ વળવાનું છે. આ બાજુના ગામ સારા એવા ડેવલપ છે. હવે વિજાપુર આવ્યું. સામે બોર્ડ છે, વિજાપુરમાં આપણું સ્વાગત છે. એટલે અહીંયા જો વિજાપુર ગામ પહેલાં થોડોક ટ્રાફિક છે અને અહીંથી ડાબી બાજુ વળી રહ્યા છીએ આપણે. વિજાપુર છે ને તાલુકા મથક છે. આ બાજુ મહેસાણા બી જવાય છે. જો વિજાપુર, આ વિજાપુરનો બહારનો એરિયા લાગે છે, કારણ કે વિજાપુરનું સામે બોર્ડ હતું એટલે સિટી બાજુ હશે. અને આ બાજુથી બેચરાજી જવાય, મહેસાણા જવાય. મહેસાણા પછી 45 કિલોમીટર છે. અને વિજાપુરમાં રસ્તા સારા છે, પહોળા છે. અને અહીંથી હમણાં 600 મીટર પછી જમણી બાજુ વળવાનું છે. અહીંથી જમણી બાજુ વળવાનું છે ટીબી રોડ ઉપર.
Continue on TB Road for 1.5 kilometers.
Sardar વલ્લભભાઈનું પૂતળું બી છે.
Head east on Vijapur Highway toward TB Road.
આ વિજાપુરનો ટીબી રોડ છે.
Continue.
1.5 kilometre આ રોડ ઉપર ચાલવાનું છે એવું ગૂગલ બતાવે છે. દોસ્તો, આપણે ગૂગલના સહારે છીએ 100%. અને વિજાપુર સિટી મોટું છે એવું દુકાનો ઉપરથી ને બાજુમાં HDFC bank છે, ટ્રેનનો શોરૂમ છે, અહીંયા બાજુ SBI bank છે, એટલે મોટું હશે વિજાપુર. જો વિજાપુર સિટી જોઈ લો, આ વિજાપુરનો ટીબી રોડ.
આ ટીબી રોડમાંથી હમણાં આપણે 600 મીટરથી ડાબી બાજુ વળવાનું છે. મને એમ લાગે ગૂગલ માતા સિટીની અંદરથી લઈને આવ્યા છે અમને. હવે 300 મીટર પછી વિજાપુર વિસનગર રોડ ઉપર આપણે વળવાનું છે. આપણે બરોબર સિટીની વચ્ચોવચ્ચ આવી ગયા છીએ. વિજાપુર સિટી હું પહેલી વાર જોઉં છું દોસ્તો, અને તમને પણ પહેલી વાર બતાવું છું. અહીંથી હવે વિસનગર રોડ ઉપર ચડવાનું છે. તો આપણે વિજાપુર વિસનગર રોડ ઉપર આવી ગયા છીએ અને આ રોડ ઉપર હવે 24 કિલોમીટર ચાલવાનું છે. સિટીના રોડ સારા એવા પહોળા છે. ફાઇનલી હવે સિટીનો ટ્રાફિક ઓછો થઈ ગયો છે અને આપણે સીધા જઈ રહ્યા છીએ.
ફાઇનલી અમે સિટી પાર કરી દીધું છે. વિજાપુર સિટી પૂરું થઈ ગયું છે ને અહીંયા કોઈ અંડરપાસ નાનકડો એવો આવ્યો છે. આ શેનો અંડરપાસ છે ખબર નથી, રેલવેનો હોય એવું લાગે છે. હવે અહીંથી લગભગ રોડ છે ને 4 લેન પતી ગયો છે, 2 લેન રોડ ચાલુ થઈ ગયો છે. અને આજુબાજુનું એન્વાયરમેન્ટ તમને કહું ને તો આજુબાજુ ખેતરો છે, રસ બસ પીવું હોય તો એની વ્યવસ્થા છે. આજુબાજુ જો ખેતરો લહેરાય છે. આ બાજુ હું મેન ખેતી થતી હોય એ ખબર નથી. અને ગ્રીનરી જબરજસ્ત છે, સારી એવી ગ્રીનરી છે આ રોડ ઉપર. જો મસ્ત ખેતરો લહેરાય છે અને સામે રોડમાં ઝાડવા જુઓ બે બાજુ અડી ગયા છે. મસ્ત સિનિક રોડ ચાલુ થઈ ગયો છે, સિંગલ લેન. વિસનગર સીધું બતાવે છે.
આ ટ્રીપનો પહેલો સિંગલ લેન રોડ છે, ડબલ ડબલ પટ્ટીનો. અત્યાર સુધી ફોર લેન રોડ ઉપર જ ચાલેલા અને આ પહેલી વાર ટુ લેન રોડ છે, એટલે સ્પીડ નહીં આવે. 24 કિલોમીટર છે, 31 મિનિટ બતાવે છે.
મિત્રો, જેમ વિસનગરની નજીક આવતા જઈએ ને એમ રોડ થોડો ખાંકડો થતો જાય છે, પણ રોડ સારો છે. ટુ લેન રોડ છે, પણ મસ્ત રોડ છે. કોઈ ખાડા ખબડા કે કોઈ આડાઅવળો રોડ નથી. મસ્ત રોડ છે, સરસ રોડ છે. 80ની સ્પીડ મેન્ટેન થાય છે અને ટ્રાફિક નથી. ખાસ વાત એ છે કે ટ્રાફિક નથી. ટ્રાફિક હોય ને તો ઓવરટેક કરવામાં મજા ના આવે, ઓવરટેક કરવાની ગુંજાઈશ ના રહે, ઓવરટેક કરવામાં વાર લાગે. પણ ટ્રાફિક નથી એટલે કોન્સ્ટન્ટ સ્પીડે ચલાવાય છે. જુઓ દોસ્તો, આ રોડ ઉપર ગાયો, ભેંસો ને બકરા ને ઘેટા ને એવું બી મળશે તમને. નજીકમાં કોઈ ગામ આવવાની તૈયારીમાં છે. ગોઠવા કરીને કોઈ ગામ આવ્યું, ગોઠવા. એટલે મેં તમને કીધું ને, કોઈ ગામ આવવાની તૈયારીમાં છે. ગાડું જુઓ કેવું છે, સિંગલ બળદનું. ગોઠવા મોટું ગામ છે. ડિવાઈડર પણ આવી ગયું અહીંયા.
દોસ્તો, સૂર્યદેવ ધીરે ધીરે ઢળી રહ્યા છે અને વાદળો છે એને લીધે અંધારું થોડુંક વધારે લાગે છે. ઘડિયાળમાં અત્યારે વાગ્યા છે 4:10 અને ટેમ્પરેચર છે 26 ડિગ્રી. રોડ આ રીતનો મસ્ત છે, સિનિક છે, ગ્રીનરીવાળો રોડ છે અને આજુબાજુ જો આ રીતે ચોકડી ઉપર ધાબા ને એવું આવે છે. અત્યાર સુધી આટલી સફર કરી, હવાના નીકળ્યા પણ કંટાળો નથી જરાય. મજા આવી કા નિમી? કંટાળો નથી ને? મેકઅપ કરવાનો ટાઈમ નથી મળ્યો તો નિમી મેડમ જો મેકઅપ કરે છે અહીંયા.
ટાઈમ તો હતો પણ વહેલો કરી લે તો બગડી ના.
હા, એટલે વહેલો કરીએ એટલે બગડી જાય ને, એની વાત સાચી. જો મેકઅપ કરે છે. મિત્રો, હવે વિજાપુર વિસનગર રોડ અમે છોડી રહ્યા છીએ અને અહીંથી જમણી બાજુ વળી રહ્યા છીએ. જમણી બાજુ વળી અને એક નાનો સિંગલ પટ્ટીનો રોડ લેવાનો છે. આ રોડ કયો છે એ મને ખબર નથી, પાછળથી જોઈને હું લખી દઈશ નીચે, અહીંયા નીચે સ્ક્રીન ઉપર આવતું હશે આ રોડ કયો છે. હવે આ રોડ આગળ કેટલો છે ખબર નથી, પણ આ રોડ ઠીક છે, સિંગલ પટ્ટીનો રોડ છે, કોઈ ગામડાનો રોડ હોય એવું લાગે છે. તો આ રોડ ઉપર સીધા આગળ વધી રહ્યા છીએ. આગળ આ રોડ ઉપરથી ડાબી બાજુ વળવાનું છે, ગૂગલ માતા બતાવે છે કે હવે જોઈએ હવે ડાબી બાજુ વળીને કેવો રોડ આવે. તો આ રોડ ઉપર ધીરે ધીરે આગળ વધી રહ્યા છીએ અને સફરની એન્જોયમેન્ટ લઈ રહ્યા છીએ. દોસ્તો, જો વિસનગર સામે દેખાય છે, વિસનગરને આઉટ સ્કર્ટ એરિયામાં અમે છીએ, વિસનગર સિટીમાં નથી ગયા. અને આગળથી જમણી બાજુ વળવાનું છે. આગળ બે વળાંક તો લઈ લીધા છે. હવે આગળ છે ને કડવા પાટીદાર સમાજની વાડી છે. આ કડવા પટેલ સમાજની વાડી પછી લગભગ વળવાનું આવશે એવું બતાવે છે ગૂગલ માતા. અહીંથી સાફ રાઈટ લેવાનું છે. રસ્તા એકદમ હાંકડા રસ્તા ઉપર આવી ગયા, ગામડાના રસ્તા હોય ને એ ટાઈપના રસ્તા છે. 200 મીટર એટલે હવે અહીંથી ડાબી બાજુ વળવાનું છે. એ કેટલો મસ્ત રસ્તો છે, સાંકડો કા નહીં?
સામે કોઈ મોટું વાહન આવે તો ઓવરટેક કરવામાં અને સાઈડ આપવામાં એકદમ નીચે ઉતરી જવું પડે એવો રસ્તો છે. હમણાં અમે ગીરમાં ગયા હતા ને, તમે કદાચ ગીરના બ્લોક જોઈ લીધા હશે, ત્યાં જેવો રસ્તો હતો ને એવો સાંકડો ને નાનો રસ્તો છે આ. અને ગ્રીનરી પણ એવી જ છે. આમ નીચે આમ પેલી આપણે ના દેશી ભાષામાં ગારી કહીએ, નીચે અંદર ગારીમાં આવી ગયા હોય ને એવો રસ્તો છે. જો આ છે ને થોર, બાજુમાં છે ને થોરની વાડ છે, બે બાજુ થોરની વાડ છે. અત્યાર સુધી પેલા મોટા મોટા હાઈવે ઉપર ગાડી ચલાવી ને એ પછી આ રસ્તો ઓમ મજા આવે, એડવેન્ચર વાળો થોડોક લાગે, આમ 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 કરીને. જો સામે છે ને રેલવે લાઈન છે, કઈ રેલવે લાઈન હોય એ ખબર નથી મને, એ કદાચ રાજસ્થાન રેલવે લાઈન જતી હશે. વડનગર, ખેરાલુ, અંબાજી આ રસ્તો જાય. 600 મીટર પછી જમણી બાજુ વળવાનું છે મિત્રો. ઓહો, આ રસ્તો તો જો ઓફરોડિંગ ટાઈપનો રસ્તો આવી ગયો. જમણી બાજુ વળવાનું છે વડનગર રોડ ઉપર અને થોડુંક દૂર જ છે પાર્ટી પ્લોટ. જો દોસ્તો, હવે આ વડનગર વાળો રોડ આવી ગયો છે, નેશનલ હાઈવે 168G. અને અહીંયા નજીકમાં જ કંઈક ડેસ્ટિનેશન છે. આ રહ્યું સામે જ પાર્ટી પ્લોટ દેખાય છે, તો અહીંયા સામે પાર્ટી પ્લોટમાં જવાનું છે ને પાર્કિંગ છે ને આ બાજુની સાઈડમાં છે, એટલે પાર્કિંગ બાજુ જઈએ, જતા રહીએ, પાર્કિંગ કરી લઈએ ગાડી. મિત્રો, અમે જે હેતુ કે પર્પઝ માટે ઘરેથી નીકળેલા એ હેતુ સિદ્ધ કરવા માટે ફાઇનલ ડેસ્ટિનેશન ઉપર અમે આવી ગયા છીએ. આ પાર્ટી પ્લોટ છે. પાર્ટી પ્લોટમાં મેરેજ ફંક્શન માટે અમે આવી ગયા છીએ અને જુઓ પાર્ટી પ્લોટનો માહોલ, હજી મેરેજ ફંક્શન ચાલુ થયું નથી, ધીરે ધીરે લોકો આવી રહ્યા છીએ. અમે રાઈટ ટાઈમ ઉપર આવેલા છીએ અને દોસ્તો સાથે મળી લીધું છે અને મિત્રો સાથે વાતો કરી લીધી છે અને પાર્ટી પ્લોટની મુલાકાત લેવા અને તમને બતાવવા માટે હું નીકળું છું. જુઓ આ પાર્ટી પ્લોટનો માહોલ છે. આ પાર્ટી પ્લોટ મહેસાણા અંબાજી રોડ ઉપર આવેલો છે ને સામે જો તમને વાહન આવતા જતા દેખાતા હશે એ રોડ છે અને રોડની બાજુમાં રોડ ટચ જ પાર્ટી પ્લોટ છે.
જુઓ દોસ્તો, અમે લગ્ન સમારંભ પતાવીને નીકળ્યા છીએ અને જે રસ્તે આવ્યા હતા ને એ રસ્તે જઈ રહ્યા છીએ, પણ અંધારામાં રસ્તો જુઓ કેવો આમ એકદમ પેલો સુમસામ ને ગામડામાંથી ક્યાંક વચ્ચેથી નીકળ્યા હોય ને એ અવાવરું જગ્યાએથી અવાવરું રસ્તામાંથી એવો લાગે છે. જુઓ કેવો એકદમ અંધારું અને આજુબાજુ કંઈ છે નહીં ને સિંગલ પટ્ટીને એવો આમ થોડોક ઘણો ડરાવણો લાગે છે. પણ ગુજરાતમાં આપણે ક્યાંય ડરવાની જરૂર હોતી નથી. અને વિસનગરની બહાર જ છીએ અમે, મારી જમણી બાજુ વિસનગર છે. તો આ રીતનો રસ્તો છે.
In 300 meters,
રસ્તામાં કંઈક બીજે ક્યાંક સારું એવું જોવાનું આવશે તો બતાવીશું. જુઓ દોસ્તો, આ વિસનગર સિટીની અંદરથી અમે નીકળ્યા છીએ અને વિસનગર છે, બે બાજુ વિસનગરની દુકાનો અને બિલ્ડિંગો છે. રાતે તમે જોઈ લો. અત્યારે સમય થયો છે 9 વાગ્યા અને લગભગ મોટા ભાગનું બંધ થઈ ગયું, કારણ કે બહાર ઠંડી સારી એવી છે. અને પહોંચીશું અમદાવાદ 10:45. આ રીતનો રસ્તો છે અને અંધારું છે એટલે હવે કંઈ બતાવવાનો કોઈ મિનિંગ છે નહીં. તો ચાલો અમદાવાદ પહોંચીને ડિસિઝન લઈએ, જો થાક નહીં લાગી હોય તો સીધા ભરૂચ, નહીંતર અમદાવાદ રોકાઈ જઈશું. ગાંધીનગર પહોંચી ગયા છીએ. મનમાં અમે નક્કી કરીએ છીએ કે ભરૂચ સીધું જતું રહેવું કે અમદાવાદ રોકાવું, કારણ કે થાક જેવું લાગતું નથી અને હજી 10 જ વાગ્યા છે. તો અહીંથી ટ્રાય કરીએ તો 10 ને 3 કલાક બીજા, એટલે 1 વાગે ત્યાં પહોંચી જાય.
In 500 meters, at Gandhinagar Circle, take the second exit onto National Highway 147.
1 વાગે પહોંચીને આરામથી ઊંઘી જઈએ ને તો સવારે નિરાંતે ઉઠાઈને અહીંયા વહેલું ઉઠવું પડે. પાછું અહીંથી હંકેલીને સવારે નીકળવું તો વિચારીએ છીએ, હવે જોઈએ. અને જુઓ સામે ફાઇટર પ્લેન દેખાય. દોસ્તો જુઓ, રાતના 11:15 વાગ્યા છે અને અમે રિંગ રોડ ઉપર છીએ અમદાવાદના. રાતના 11:15 રિંગ રોડ ઉપર ટ્રાફિક જુઓ, જાણે કે દિવસ હોય ને એવો ટ્રાફિક છે. અને આ રિંગ રોડ ઉપર છે ને આ બાજુ ગાંધીનગરથી એક્સપ્રેસ હાઈવેની વચ્ચે બે ઓવરબ્રિજ બને છે એટલે ડિસ્ટર્બ છે રિંગ રોડ. અત્યારે આટલો ટ્રાફિક છે તો દિવસે કેટલો ટ્રાફિક હશે? આ રોડ ઉપર નીકળતા પહેલાં ટ્રાફિક જોઈને નીકળજો. એટલે આ કંઈક નવું અપડેટ મને મળ્યું અને આ ટ્રાફિક જોઈને એવું થયું કે તમારી હારે શેર કરું, એટલે તમારી હારે શેર કર્યું છે. આ વસ્ત્રાલ પહોંચ્યા છે કે ઉપર છે ને વસ્ત્રાલની મેટ્રોનો અને એના બ્રિજ છે. જુઓ એક્સપ્રેસ હાઈવે ઉપર ચડી ગયા છીએ, દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે ઉપર. અને એક્સપ્રેસ હાઈવેના આ રીતના નજારા છે. અત્યારે ટાઈમ કહું તો 12:30 વાગ્યા છે અને એમઆઈડી ઉપર ટેમ્પરેચર 19 ડિગ્રી બતાવે છે. મારી ડાબી બાજુ બરોડા સિટી છે, એની બિલ્ડિંગો અને ફેક્ટરીની લાઇટો દેખાય છે અને સીધો એક્સપ્રેસ હાઈવે છે. અમે લગભગ 1:45 પહોંચીશું. જોઈએ જેટલું કવર કરીએ એટલું. જો કેવો મસ્ત નજારો છે બરોડા સિટીનો, જે જીએસએફસી છે ને એની લાઇટો જુઓ કેવો મસ્ત લાગે છે અહીંથી, લાગે છે ને મસ્ત. જો આગળ આવો ને આવો રસ્તો છે, એકદમ નહીવત ટ્રાફિક હશે એવું લાગે છે મને.
પ્રોફાઇલ આવ્યું છે.
જો ઉપર સ્પીડ લિમિટ આવી છે કારની 120, ટ્રક અને બસની 100 અને મલ્ટી એક્સલ વેહિકલની 80. દોસ્તો, કાલે ઘરે પહોંચતા પહોંચતા લગભગ 1:45 જેવું થઈ ગયું હતું. બધો સામાન લઈને ઉપર પહોંચતા પહોંચતા 1:45 વાગી ગયા હતા, 1:30 વાગે પહોંચી ગયા હતા.
પરંતુ ઉપર પહોંચતા 1:45 થઈ ગયા હતા અને સવારે 8:30 8:45 નીકળ્યા હતા અને મોડી રાતે પહોંચ્યા હતા. એટલે પહોંચીને પછી થોડોક થાક લાગ્યો હતો, એટલે નાહી અને તરત જ સૂઈ ગયા હતા. એટલે બ્લોગ એન્ડ કરવાનો મૂડ ના રહ્યો અથવા તો મન ના થયું. તો કાલનો બ્લોગ હું આજે એન્ડ કરું છું. આશા રાખીશ કે મારો આજનો બ્લોગ અને મારી નાનકડી આખી જે ટૂર છે એ ટૂર તમને ગમી હશે. જો મારો બ્લોગ અને મારી ટૂર તમને ગમી હોય તો મારા આ બ્લોગને અને મારી આખી ટૂરને તમે વધાવજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી અને દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, અહીંયા તમને બાય બાય. તમે હરો ફરો અને સુખ શાંતિથી જીવો એ મોટો સાથે. જય શ્રી કૃષ્ણ.